Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો માસર ગામની સીમમાં બ્રાહ્મણ વસ્તી તરફ જવાના રસ્તે બ્રિજેશ પટેલ ઉર્ફે લાલો વિનુભાઈ પટેલના દિવાલાના વાવેતરવાળા ખુલ્લા ખેતરના શેડા પર ઝારી ઝાંખડામાં અતુલ બિપિનભાઈ દેસાઈ રબારી રહે મોભા સ્ટેશન પાદરા તથા રમેશભાઈ ઉર્ફે દબો સુસંગ પરમાર રહે માસર પાદરાએ દારૂનો જથ્થો સંતાડી તેનું છૂટકમાં વેચાણ કરવામાં આવી રહ્યું છે તેવી બાતમીના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો. ખેતરના ઝારી ઝાંખરામાંથી દારૂની 26 પેટીઓ મળી હતી. કુલ 747 ટીન બોટલો મળી 78,000 કિંમતનો મુદ્દામાલ કબજે કરાયો હતો. પોલીસે અતુલ બિપિનભાઈ દેસાઈ તથા રમેશભાઈ ઉર્ફે દબો સુરસંગ પરમાર સામે વડુ પોલીસ મથકમાં પ્રોહિબિશનનો ગુનો નોંધી અતુલ બિપિનભાઈ દેસાઈની અટકાયત કરવામાં આવી હતી, જ્યારે અન્ય આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો.